કેમ છો બચ્ચા પાર્ટી? ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ એક એકમ પાંચ લપલપિયો કાચબો, એમાં પ્રવૃત્તિ છે પંદરમી પ્રવૃત્તિ અક્ષર ઠપ્પો રમત રમવાની છે. જો અહીંયા બાલવાટિકાના બાળકોએ એક એક અક્ષર અહીંયા ગળામાં ટીંગાડ્યો છે. ચલો, મિહિર પાસે કયો મૂળાક્ષર છે? જય પાસે, ભવ્યા પાસે, હેતશ્રી પાસે ખ અને યશસ્વી પાસે ઐ. તમારે શું કરવાનું છે? આપણે બે બે બાળકો લઈશું તો મજા આવશે, બરાબર? ચલો, વિરાજ અને દીપક આવી જાવ બે. જો હવે ખંજરી વાગશે ને, ખંજરી વાગતી બંધ થાય ને એટલે હું એક અક્ષર બોલીશ કે લ, તો જે બે બાળકોમાંથી જે પહેલાં લ ને અડી જશે એને વિજેતા. લ લ એમ તો લનો થપ્પો કરી જવાનું. કઈ જવાનું? થપ્પો કરવા. કોણ પહેલા મૂળાક્ષર ઓળખી શકે છે? ચલો, મજા આવશે. હા, રમત. ચલો શરૂ. મોટું કુંડેડું કરો. ચલો લ. શાબાશ. બોલવાનું લ નો થપ્પો એમ. ચલો, કોણ આવી ગયું પેલા? સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર ક્લેપ બરોબર દીપક માટે. ચલો ફરી મોટું કુંડેર આમ દોડો. હા એમ. આઈ, શાબાશ વિરાજ, વિરાજભાઈ તાલી બરોબર વિરાજ માટે. સરસ. ચલો ફરી. ચ. <laughs> ચલો, કોણ જીતી ગયો? વિરાજ. ચલો સરસ હો બેટા, જોરદાર. ચલો બીજા બે આવી જાઓ. ચલો બે બેનો આવશે, બે બેનો, રિદ્ધિબેન અને ઐશ્વર્યાબેન. પછી તમારો વારો. ચલો દોડો, મોટું કુંડેડું કરો. ખ. ચલો, કોણ જીતી ગયું? ચલો ફરી દોડો. ચલો આઈ આઈ. સરસ, ઐશ્વર્યાબેન જીતી ગયા. ચલો ફરી એક છેલ્લી વાર. હા, ત્રણ ત્રણ વારો વાર આવશે બધાના. ચલો ટ. સરસ. ચલો ક્લેપ કરો ભાઈ. અરે વાહ, સરસ. ચલો હવે આદિ આવશે ને જયેશ આવશે. ચલો દોડો. ચલો શરૂ. મોટું કુંડેડું કરવાનું, મોટું કુંડેડું કરો. ચલો ખ. ખાનો થપ્પો. સરસ. ચલો ફરી દોડો. ચ ચ ચ ચ.
એ બે નું ખોટું. ચ ચ જો કઈ છે ચ? એમને એમ જોતો દોડવાનું. પેલા જો મૂળાક્ષર સાચો હશે તો જ જીત થશે, નકર નહીં થાય. ચલો રેડી, દોડો. મોટું કુંડાળું કોને કહેવાય? મોટું ગોળ કરો. હા એમ. ચલો ચ ચ ચ. હા એમ, હવે સાચું. ચલો ફરી છેલ્લી વાર. ચલો ખ. શાબાશ, વેરી ગુડ. ચલો બે જાઓ. ચલો પ્રેમ અને પાર્થ શરૂ. ચલો ઐ ઐ. શાબાશ, વેરી ગુડ. ચલો ફરી દોડો ભાઈ, દોડો. ચલો ખ. સરસ. ચલો દોડો ફરી. એક વાર રહ્યું હવે. ચલો ટ. એટલે બચારાને ગબડાઈ ના પડતા. સરસ સરસ. ચલો ક્લેપ કરો ભાઈ. ચલો તું આવી જા, તું આવી જા. ચલો ચલો, આ વારો પતી જાય ને એટલે આપણે બે માત્રા વાળા લઈશું અક્ષરો, હા ને? ચલો દોડો. ચલો ઐ. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો દોડો ભાઈ, દોડો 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 દોડો. ચલો ટ. બોલવાનું, ટનો ટપો. સરસ. ચલો દોડો બેટા. ચલો લ. સરસ. ચલો હવે આપણે બે માત્રા વાળો લઈશું. કેટલા લઈશું? ચલો હવે આપણે જો બે માત્રા વાળા અક્ષર લીધા છે, મૂળ અક્ષર. ચલો મિહિરના, મિહિરે કયો અક્ષર પહેર્યો? જો જો ગળામાં ખઈ. ચલો આને ચઈ. ભવ્યાબેને ટઈ. કયો છે? હેતશ્રી બેને લઈ અને યશસ્વી બેને ઐ. ચલો તૈયાર છો બેટા? ચલો દોડો. બરાબર જોજો. હા, શાબાશ. ચલો લઈ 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 લઈ. સરસ. કોણ પેલા આવી ગયું? સરસ, વાહ ભાઈ વાહ. ચલો દોડો ફરી બેટા.
ચલો ખાઈ, ખાઈ નો થપ્પો. કેવા દાંત કાઢે. ચલો દોડો બેટા, છેલ્લી વાર, ત્રણ ત્રણ વખત વારો આવશે. ચલો ઐ. સરસ. ચલો બેસી જાઓ. ચલો પ્રેમ આવી જાઓ બેટા. ચલો દોડો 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 ફટાફટ. ચલો ચલો ચઈ. ધીમે રહીને એની બાજુમાં જઈને થપ્પો કરીને ઊભું રહેવાનું, દોડવાનું નથી, બરાબર? ચલો રેડી, ચલો દોડો, ધક્કા મૂકી નહીં કરવાની. ચલો લઈ. સરસ સરસ, વેરી ગુડ. ચલો દોડો દોડો દોડો, પછી એના અક્ષર પર ધ્યાન આપજો. ચલો ટઈ. સરસ, વાહ ભાઈ વાહ, બે નો નંબર. હા, ચલો દોડો, છેલ્લી વાર. ચલો ખાઈ. સરસ. ચલો આદિત્ય જીતી ગયો, તાલી પડો ભાઈ. ચલો હવે પ્રેમ ને જયેશભાઈ આવ્યા છે. ચલો જયેશભાઈ શરૂ, દોડો. ચલો લઈ. સરસ. ચલો દોડો ભાઈ. ચલો ચઈ. સરસ. ચલો દોડો. ચલો ખાઈ. સરસ. ચલો તાલી પાડો ભાઈ બંને માટે. ચલો બીજા બે બાળકો આવી જાઓ. ચલો દોડો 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 દોડો. ચલો તાર વાર આવી ગયો ને બેટા, એક વાર આવી જાઓ, ઘડીએ ઘડીએ ના આવે. જો ફરી વાર વારો ના આવે ભાઈ. હા જોજો. ચલો ફરી દોડો દોડો ભાઈ દોડો. ચલો લઈ. સરસ. કઈ છે લઈ? રિતિક ઉતાવળ કરવા જઈએ ને એટલે. સરસ. ચલો દોડો ભાઈ દોડો, બરાબર જોવાનું પેલા. ચલો ટઈ. સરસ સરસ સરસ. ચલો દોડો. ચલો બીજા ભાઈ, બીજા બે બાળકો આવી જાઓ. ચલો બેનો આવી જાઓ, બેનો. દોડો ભાઈ દોડો. ચલો ચઈ. સરસ, વેરી ગુડ. ચલો દોડો દોડો ભાઈ દોડો.
ચલો લઈ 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 લઈ. સરસ. ગબડાઈ ના પાડતી મારી દીકરી ના બેટા. ચલો દોડો. સરસ, વાહ ભાઈ વાહ. ચલો આઈ. સરસ, વેરી ગુડ. ચલો ચલો, બીજા બેન આવી જાય. જાનવી આવી જાય. જાનવી અને હેતા પેલી. ચલ આવી જાય. હિમાંશી, ચલો દોડો બેટા, દોડો. મોટું કુંડાળું કરો. દોડો ભાઈ, દોડો. ચલો લઈ. સરસ, વેરી ગુડ. ચલો દોડો. ચલો ખાઈ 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 બતાવો. હા, પેલા જોવાનું, એમને ઊભું નહીં રહેવાનું. કેવી દાંત કાઢે, ભૂલ પડી ને. ચલો ફરી દોડો. બધા મૂળાક્ષર પર નજર કરી લેવાની કે અહીંયા લ છે, અહીંયા ટ, ચ, ખઈ, અહીં કઈ છે એમ. ચલો ખઈ ખાઈ ખાઈ ખાઈ. હા, હવે આવડી ગયું. ચલો દોડો. ચલો આઈ. સરસ, વાહ ભાઈ વાહ. ચલો ક્લેપ કર દો ભાઈ બધા.